ધોરણ 9, ચેપ્ટર 21, ભારતીય કૃષિનો ઈતિહાસ અને પ્રાકૃતિક ખેતીનો પરિચય. ભારતીય કૃષિનો ઈતિહાસ. આ પૃથ્વી ઉપર માનવીનું અવતરણ થયું ત્યારે માનવી જંગલમાં ભટકતું જીવન જીવી રહ્યો હતો. ખોરાકની શોધમાં તેને જ્યાં ત્યાં ભટકવું પડતું હતું. ધીરે ધીરે માનવ વિવિધ પાકો ઉગાડતો થયો તેના લીધે ખોરાકની શોધમાં માનવનું ભટકવાનું બંધ થયું અને માણસ એક જગ્યાએ સ્થિર થયો. ઋષિઓના કર્મયોગને લીધે માણસ સમૂહમાં જીવવા લાગ્યો અને તેમાંથી કુટુંબ વ્યવસ્થા અને સમાજ વ્યવસ્થા વિકસિત થઈ, જેના લીધે ધીરે ધીરે માનવ સભ્યતા અને માનવ સંસ્કૃતિનું નિર્માણ થયું. તેથી ભારતીય સંસ્કૃતિને ઋષિ કૃષિની સંસ્કૃતિ પણ કહેવામાં આવે છે. સમયાંતરે વધતી જતી વસ્તીને અન્ન પૂરું પાડવા માટે ખેતીમાં બદલાવ આવ્યા અને સમયની માંગ તથા આવશ્યકતાને ધ્યાને લઈ અનેક પરિવર્તનો આપણે સ્વીકાર્યા જ છે. પ્રાચીન આત્મનિર્ભર ગ્રામ્ય વ્યવસ્થા. આઝાદી પહેલાં ભારતનો ખેડૂત બળદની મદદથી પરંપરાગત ખેતી કરતો હતો ત્યારે દેશની જનસંખ્યાને પૂરતું અનાજ મળી રહેતું હોવાથી યાંત્રિક સાધનો ઉપર નિર્ભર ન હતો. ખેડૂતને ખેતી માટે જરૂરી સંસાધનો ગ્રામ્ય કક્ષાએ મળી રહેતા તથા પશુપાલન દ્વારા તેને છાણિયું ખાતર મળી રહેતું, તેથી તે ખાતર બાબતે પણ આત્મનિર્ભર હતો. સંયુક્ત કુટુંબો હોવાને લીધે ખેતીકામમાં માણસોની જરૂરિયાત પણ પૂરી પડી જતી હતી. ખેડૂત પોતાના ઘરનું બિયારણ વર્ષોવર્ષ સંગ્રહ કરી રાખતો હતો. વળી તેની સૂઝથી તે આ બિયારણને સંવર્ધિત પણ કરતો હતો. આમ તે બીજ માટે પણ આત્મનિર્ભર હતો. આમ ગામનો તમામ વર્ગ એકબીજા ઉપર નિર્ભર હતો, તેથી તે સમયના ગામડાં આત્મનિર્ભર હતા. સરવાળે ગ્રામ્ય અર્થતંત્ર આત્મનિર્ભર હતું. ગામડાઓમાં વિનિમય પ્રથા દ્વારા વસ્તુઓની આપલે થતી હતી ત્યારે પૈસાનું ચલણ અર્થવ્યવસ્થામાં એટલું બધું ન હતું, જેથી ગ્રામ્યજનોને જીવન જરૂરી વસ્તુઓ સરળતાથી ઉપલબ્ધ થતી હતી.
હરિયાળી ક્રાંતિનો ઉદ્ભવ અને તેના પરિણામો. આપણે જાણીએ છીએ તે પ્રમાણે આઝાદી પછી દેશમાં સતત વસ્તીમાં વધારો થતો ગયો તે સમયે વિદેશથી અનાજ આયાત કરવું પડતું હતું. જેથી આપણો દેશ અનાજ માટે સ્વનિર્ભર બને તે માટેના અથાગ પ્રયત્નો થકી આપણા દેશમાં હરિયાળી ક્રાંતિનો ઉદ્ભવ થયો છે. હરિયાળી ક્રાંતિ એટલે કૃષિ વૈજ્ઞાનિકોના પ્રયાસથી હાઇબ્રિડ બિયારણો, રાસાયણિક ખાતરો, જંતુનાશકોના ઉપયોગથી અનાજના મુખ્યત્વે ઘઉંના ઉત્પાદનમાં જે વધારો થયો તેને હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ સઘન ખેતી પદ્ધતિમાં વધુ ઉત્પાદન મેળવવાની લાલચમાં ખેડૂતો આડેધડ રાસાયણિક ખાતરો તેમજ જંતુનાશકો અને પિયત પાણીનો ઉપયોગ કરવા લાગ્યા, જેના ઉપયોગ થકી ખેતીમાં ઘણી બધી આડઅસરો પણ જોવા મળી છે. આ બાબતોને આપણે વિગતવાર જોઈએ. જરૂરિયાત કરતાં વધુ પ્રમાણમાં રસાયણોના ઉપયોગથી ખેડૂતોને વર્ષોવર્ષ ખેતી ખર્ચ વધતો જાય છે, જે દરેક ખેડૂત અનુભવી પણ રહ્યો છે. વર્ષ દરમિયાન એકની એક જ જમીનમાં એક કરતાં વધુ પાક લેવા અને એકના એક પ્રકારના ખાતરોના ઉપયોગને લીધે સૂક્ષ્મ પોષક તત્વો યુક્ત ખાતરો તથા જમીન સુધારકોની જરૂરિયાત સમયાંતરે વધતી ગઈ. જમીન રાસાયણિક ખેતીના લીધે સખત થઈ જવાથી વિવિધ પાકો લેવા માટે યાંત્રિક ખેતી ખર્ચમાં વધારો થયો અને વધુ પડતા પિયતથી પાણીમાંના ક્ષારનું પ્રમાણ જમીનમાં વધવાથી ઉત્પાદનમાં પણ ઘટાડો થયેલ છે. રાસાયણિક ખેતીમાં સેન્દ્રિય ખાતરોનો ઉમેરો ઓછો થતો હોવાથી અને ફક્ત રાસાયણિક ખાતરોનો ઉપયોગ થતો હોવાથી ધીરે ધીરે જમીનની ફળદ્રુપતા ઘટવાને લીધે ઉત્પાદકતા ઘટતી જાય છે. રાસાયણિક ખેતીમાં અપૂરતા સેન્દ્રિય ખાતરોના જથ્થાને લીધે જમીનની ભેજ સંગ્રહ શક્તિ ઘટે છે. તેના કારણે કૃષિ ક્ષેત્રે પાણીનો વધુ ઉપયોગ કરવો પડે છે તેમજ વધુ પડતા રસાયણોના ઉપયોગના લીધે ભૂગર્ભ જળ દૂષિત પણ થાય છે.
ફક્ત રાસાયણિક ખાતરોના ઉપયોગ થકી ઉત્પાદિત થતા પાકોમાં સંતુલિત પોષક તત્વોના અભાવના લીધે મનુષ્યના શરીરમાં વિટામિન અને ખનીજની ઉણપ થવાથી રોગો પણ થાય છે. રાસાયણિક ખેતીમાં જરૂર કરતાં વધારે પિયત અને અન્ય રસાયણોના ઉપયોગને લીધે કેટલાક greenhouse gas methane, nitrous oxide વગેરે ઉત્પન્ન થાય છે, જે ગ્લોબલ વોર્મિંગમાં, વૈશ્વિક તાપમાન વૃદ્ધિમાં મહત્વનો ભાગ ભજવે છે. જરૂરિયાત કરતાં વધુ માત્રામાં કૃષિ રસાયણોના ઉપયોગથી રસાયણોના અવશેષો કૃષિ ઉત્પાદનોમાં આવતા હોવાથી કૃષિ ઉત્પાદનોની નિકાસ પર અસર થાય છે. આ ઉપરાંત રાસાયણિક સંસાધનો પાછળના વધારે ખર્ચને લીધે ખેત ઉત્પાદનોની પડતર કિંમત પણ બહુ ઊંચી જતી રહે છે. પરિણામ સ્વરૂપે ખેડૂતોની આવક ઘટે છે. રાસાયણિક ખેતીમાં વપરાતા જંતુનાશકોના લીધે પર્યાવરણમાં રહેલા કેટલાક ઉપયોગી કીટકો, પક્ષીઓ અને સૂક્ષ્મજીવો નાશ પામે છે. તેના લીધે કુદરતી રીતે પર્યાવરણના સંતુલન ઉપર ખૂબ જ માઠી અસર થાય છે. જેમકે મધમાખી નાશ પામવાને લીધે પરાગનયનની ક્રિયા ઘટતી જાય છે, જેના લીધે પાક ઉત્પાદનો ઘટતા જાય છે એવું પણ ધ્યાનમાં આવ્યું છે. ઉપરોક્ત વિગતે જ્યારે આપણને રાસાયણિક ખેતીમાં વધુ પડતા રસાયણોના ઉપયોગ કરવાથી આપણને એની ખરાબ અસરો સમજાઈ રહી છે, તો પછી જેમ આપણે પરંપરાગત ખેતીમાંથી રાસાયણિક ખેતી તરફ પરિવર્તન સ્વીકાર્યું છે તેવી જ રીતે એટલી જ સહજતાથી આપણે પ્રાકૃતિક ખેતી સ્વીકારવી જોઈએ. હવે જ્યારે રાસાયણિક ખેતીની આડઅસરો આપણને સમજાઈ ગઈ છે ત્યારે તેના મજબૂત વિકલ્પ તરીકે માત્ર પ્રાકૃતિક ખેતી જ છે. પ્રાકૃતિક ખેતી એટલે શું? પ્રાકૃતિક ખેતીને કુદરતી ખેતી અથવા નેચરલ ફાર્મિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી એટલે રસાયણ, કેમિકલ મુક્ત એટલે કે પરંપરાગત ખેતીની પદ્ધતિ. તેને કૃષિ પારિસ્થિતિકી વિજ્ઞાન આધારિત વૈવિધ્યસભર ખેતીની પદ્ધતિ તરીકે ગણવામાં આવે છે.
જે પાક, વૃક્ષો અને પશુધનને કાર્યાત્મક જૈવિક સાથે એકીકૃત કરે છે. આ પૃથ્વી ઉપર માનવીના આગમન પહેલાં લાખો વર્ષોથી સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ હતું. આ અસ્તિત્વને ટકાવી રાખનાર પ્રકૃતિની વ્યવસ્થાને સમજવી અને તેનો ઉપયોગ આપણી ખેતી પદ્ધતિમાં કરવો તે પ્રાકૃતિક ખેતી છે. આ પ્રકૃતિનો અભ્યાસ અને સંશોધન પદ્મશ્રી ડૉક્ટર સુભાષ પાલેકરે કર્યો અને તે અભ્યાસના નિચોડના રૂપમાં તેમણે એક પદ્ધતિ વિકસાવી, સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી, SPNF. રાજ્ય તથા કેન્દ્ર સરકાર દ્વારા પણ પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને વધુમાં વધુ ખેડૂતો તેનો લાભ ઉઠાવી શકે તે માટેના સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. હાલમાં જ ગુજરાત સરકારશ્રી દ્વારા ડાંગ જિલ્લાને પ્રાકૃતિક કૃષિના જિલ્લા તરીકે જાહેર કરવામાં આવેલ છે. પ્રાકૃતિક કૃષિમાં શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ પ્રવૃત્તિઓને વેગ મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા નેચરલ ફાર્મિંગ અને ઓર્ગેનિક એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવેલ છે. વધુમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિનો વ્યાપ વધારવા અને ખેડૂતોને અવિરત માર્ગદર્શન દ્વારા પ્રોત્સાહન પૂરું પાડવાના હેતુસર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની રચના પણ કરવામાં આવેલ છે. શા માટે પ્રાકૃતિક ખેતી જ શ્રેષ્ઠ વિકલ્પ છે? તો આવો તે અંગે સમજીએ. ખેતી સંસ્કૃતિને ટકાવવા માટે પ્રાકૃતિક ખેતી. આપણી ખેતી સંસ્કૃતિ ખૂબ જ પ્રાચીન છે, પરંતુ આજે વધુ પાક ઉત્પાદન મેળવવા માટે વધુ પડતા રસાયણોના ઉપયોગથી ખેતી ખર્ચ વધ્યો છે. જેથી આવક ઓછી મળે છે. માટે આપણા આ પ્રાચીન અને ભવ્ય વારસાને ટકાવવો હશે અગર બચાવવો હશે તો તેના માટે એકમાત્ર વિકલ્પ પ્રાકૃતિક ખેતી જ છે. એવું અનેક સફળ ખેડૂતોના પ્રત્યક્ષ અનુભવ પરથી જણાયું છે. બીજું, આત્મનિર્ભર ભારત માટે પ્રાકૃતિક ખેતી.
પ્રાકૃતિક ખેતી એક એવી પદ્ધતિ છે કે જેમાં ખેતી ખર્ચ નહિવત આવે છે. સાથે સાથે ઉત્પાદન પણ ઘટતું નથી અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન હોવાથી પોષણક્ષમ ભાવો મળે છે, જેથી ખેડૂતોને આર્થિક રીતે ઘણો જ ફાયદો થાય છે. પ્રાકૃતિક ખેતીમાં બહારથી કોઈપણ સંસાધનો ખરીદવાની જરૂર નથી, માટે ખેડૂત આત્મનિર્ભર બની શકે છે. વિદ્યાર્થી મિત્રો, ખરેખર આત્મનિર્ભર ભારત માટે પ્રાકૃતિક ખેતી એક મજબૂત વિકલ્પ છે. ત્રીજું, જમીનની ફળદ્રુપતા માટે પ્રાકૃતિક ખેતી. આપણને વારસામાં મળેલી જમીન કેટલી ફળદ્રુપ હતી અને ખેતીમાં જરૂરિયાત કરતાં વધુ માત્રામાં રસાયણોના ઉપયોગ થકી આવનારી પેઢીને વારસામાં જમીન આપીશું તો કેટલી ફળદ્રુપ હશે, જરા વિચારજો. આજે જમીનની ફળદ્રુપતા દિવસે ને દિવસે ઘટતી જાય છે. ભારતની અમુક વિસ્તારની જમીન બિનફળદ્રુપ થઈ ગઈ છે. આમ વધારે પડતા રાસાયણિક ખાતર અને જંતુનાશકોના ઉપયોગથી જમીનની ઉત્પાદન શક્તિમાં ખૂબ ઘટાડો થતો જોવા મળે છે. પ્રાકૃતિક ખેતી થકી જમીનને જીવંત અને લાંબા સમય સુધી ઉત્પાદન આપતી કરી શકાય છે. પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતામાં અકલ્પનીય સુધારો જોવા મળે છે. ચોથું, વૈશ્વિક તાપમાનમાં વૃદ્ધિના નિયંત્રણ માટે પ્રાકૃતિક ખેતી. વૈશ્વિક તાપમાન વૃદ્ધિનો મુદ્દો આજે કોઈથી અજાણ્યો નથી. તાપમાનમાં વૃદ્ધિ આખા વિશ્વ માટે ખૂબ ચિંતાનો વિષય છે. વૈશ્વિક તાપમાન નિયંત્રણ માટે અનેક પ્રયાસો થઈ રહ્યા છે. વાતાવરણમાં બદલાવ થવાથી અનેક આફતોનો સામનો કરવો પડે છે, જેમકે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વાવાઝોડું, અતિગરમી, અતિઠંડી, કમોસમી વરસાદ વગેરે. વૈશ્વિક તાપમાનમાં વૃદ્ધિ થવા પાછળ ઔદ્યોગિકરણ, વાહનો, ભૌતિકવાદી જીવનશૈલી, રાસાયણિક ખેતી વગેરે જવાબદાર પરિબળ ગણી શકાય. જ્યારે એસપીએનએફ પદ્ધતિમાં કમ્પોસ્ટ તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવતો નથી, તેમજ પાક અવશેષો અવશિષ્ટને સળગાવવાના બદલે આચ્છાદનના રૂપમાં જમીનને પાછા આપવામાં આવતા હોવાથી ગ્રીનહાઉસ ગેસનું ઉત્સર્જન ઓછું થાય છે.
પાંચમું, તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણા દેશમાં લોકો અનેક ભયંકર રોગથી પીડાઈ રહ્યા છે, જેમ કે કેન્સર, ડાયાબિટીસ, હૃદયરોગ વગેરે. આપણે કલ્પના પણ ન કરી શકીએ એટલા લોકો દરરોજ કેન્સરથી મૃત્યુ પામી રહ્યા છે. આની પાછળના મુખ્ય કારણોની તપાસ કરશો તો માલુમ પડશે કે રસાયણવાળો ખોરાક ખાવાથી આ બીમારીઓ ખૂબ ઝડપથી વધી રહી છે. માટે લાંબુ આયુષ્ય અને તંદુરસ્ત જીવન જીવવા માટે પ્રાકૃતિક ખોરાક હવે અનિવાર્ય બની ગયો છે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ સંપૂર્ણ પ્રાકૃતિક અને તેમાં કોઈ જ જાતના રાસાયણિક ખાતર કે જંતુનાશકોનો ઉપયોગ કરવામાં આવતો નથી, જેથી ઉત્પાદન સંપૂર્ણ રસાયણ મુક્ત છે. આ પદ્ધતિથી ઉપાર્જિત ખેત પેદાશોમાં જમીનમાં રહેલા તમામ આવશ્યક પોષક તત્વો ઉપલબ્ધ થાય તેવી પ્રકૃતિની વ્યવસ્થાને જોડવાનો પ્રયત્ન છે. જેથી આ પદ્ધતિથી ઉત્પાદિત ખેત પેદાશો પોષક તત્વોથી ભરપૂર છે અને ઔષધીય ગુણો ધરાવે છે. છઠ્ઠું, જળ સંરક્ષણ માટે પ્રાકૃતિક ખેતી. જળ એ જ જીવન તથા વૃક્ષો વાવો વરસાદ લાવો જેવા સ્લોગન તો આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છીએ. મતલબ કે પાણી વગર સજીવ સૃષ્ટિ ટકશે નહીં તેમ આપણે સૌ જાણીએ છીએ. પાણીની સમસ્યા પાછળ અનેક કારણો છે, પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે આપણે જરૂરિયાત કરતાં વધુ પાણીનો બગાડ કરીએ છીએ અને જરૂરિયાત મુજબ યોગ્ય સમયે અને જગ્યાએ પાણીનો સંગ્રહ કરી શકતા નથી. તેની પાછળ આપણી પાસે યોગ્ય આયોજનનો અભાવ જણાય છે. રાસાયણિક ખાતરો, જંતુનાશકો અને પિયત પાણીના વધુ પડતા વપરાશના પરિણામે આજે આપણી જમીન ખૂબ જ કઠણ બની ગઈ છે. પરિણામ સ્વરૂપ ભૂગર્ભમાં પાણી ઉતરી શકતું નથી. વળી જમીન સમતળ ન હોવાને લીધે વરસાદ આવે છે ત્યારે બધું પાણી ખેતરમાંથી વહી જતું હોય છે. આજે ભૂગર્ભ જળ ખૂબ ઊંડા ગયા છે. તેમજ પાણીનું પ્રદૂષણ એક ગંભીર સમસ્યા છે.
પ્રાકૃતિક ખેતી થકી જમીન પોચી અને ભરભરી બને છે, જેથી વરસાદનું બધું જ પાણી જમીનમાં ઉતરે છે અને ભૂગર્ભ જળ ઊંચા આવે છે. તેમજ પ્રાકૃતિક ખેતીમાં આચ્છાદન એટલે કે પાકના અવશેષો, અવશિષ્ટને ભૂમિની સપાટી પર પાથરવાની ક્રિયા કરવાથી જમીનની ભેજ સંગ્રહ શક્તિમાં વધારો થાય છે અને પરિણામે પાણીની બચત થાય છે. આ પદ્ધતિમાં જમીનના અળસિયા અને જમીનના સૂક્ષ્મ જીવાણુની ગતિવિધિ અનેક ગણી વધી જાય છે. પરિણામે જમીનની ભૌતિક સ્થિતિ સુધરી જમીન ભરભરી અને છિદ્રાળુ બનાવે છે, જેથી જમીનમાં વરસાદનું પાણી મોટા જથ્થામાં જમીનની નીચે જ ઉતરી જાય છે. વળી ખેડૂતોનો અનુભવ છે કે આ પદ્ધતિથી વરસાદનું પાણી જમીનમાં સંગ્રહ થાય છે તેમજ જમીનની ભેજ ધારણ શક્તિ ખૂબ જ વધી જાય છે, જેથી પાકને પાણીની જરૂરિયાત રાસાયણિક કે અન્ય ખેતી પદ્ધતિના પ્રમાણમાં ઓછી રહે છે. સાતમું, ગૌવંશ બચાવવા માટે પ્રાકૃતિક ખેતી. ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતા માનવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે ગાયના શરીરમાં 33 કોટી દેવતાઓનો વાસ છે. આ બધી વાત તો ધાર્મિક અને સાંસ્કૃતિક થઈ, પરંતુ હવે આપણે વૈજ્ઞાનિક રીતે સમજીએ. દેશી ગાય પ્રાકૃતિક ખેતીનું મુખ્ય આધારસ્તંભ છે. દેશી ગાયના 1 ગ્રામ ગોબરમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપયોગી સૂક્ષ્મ જીવાણુઓ માલુમ પડ્યા છે, જે ખેતી માટે ખૂબ જ મહત્ત્વના છે. તેમજ ગૌમૂત્ર, દૂધ, ઘી વગેરે પણ એટલા જ મહત્ત્વના છે. આજે આપણે જાણીએ છીએ કે લોકો ગાયના વૈજ્ઞાનિક મહત્ત્વ વિશે પૂરતી સમજણ ધરાવતા નથી. માટે પ્રાકૃતિક ખેતી થકી ગાયોને સાચા અર્થમાં માતાનો દરજ્જો મળશે અને ખેડૂત પણ સમૃદ્ધ બનશે. ગાયને આપણે પવિત્ર અને માતા માનીએ છીએ. આપણી દેશી ઓલાદની ગાયના ગોબર, ગૌમૂત્ર અને દૂધમાં ખૂબ જ ઔષધીય ગુણો છે. આમ ગાય માતા ખીલે બંધાશે, વળી ગાયનું મહત્ત્વ અને જરૂરિયાત વધતા ગૌ સંવર્ધન થશે. આઠમું, ખેડૂતોના જીવન પરિવર્તન માટે પ્રાકૃતિક ખેતી.
ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, પરંતુ આજે કદાચ આ જગતનો તાત વધુ ઉત્પાદન મેળવવાની ઘેલછામાં જરૂરિયાત કરતાં વધુ ખેતી ખર્ચ કરતો હોવાથી ઓછું વળતર મળવાથી અફસોસ વ્યક્ત કરી રહ્યો હોય એવું લાગે છે. પ્રાકૃતિક ખેતી કરવાથી પ્રકૃતિનું શોષણ અટકે છે અને આવી ખેત પદ્ધતિથી ઉત્પાદિત ખેત પેદાશોનો ઉપયોગ કરવાથી જમીન તથા માનવીની તંદુરસ્તી અને સાત્વિકતા વધે છે. મિત્રો, અનેક વૈશ્વિક સમસ્યામાંથી તેમજ ઓછા ખર્ચ અને નફાનું પ્રમાણ વધતા ખેડૂત આર્થિક રીતે સમૃદ્ધ બનશે. આજે પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળ્યા છે અને બીજા અનેક ખેડૂતો એમની પાસેથી પ્રેરણા લેતા થયા છે. આમ પ્રાકૃતિક ખેતી થકી ખેડૂતોના જીવનમાં આવા અનેક પરિવર્તનો જોવા મળે છે. માનવ સ્વાસ્થ્ય, જમીન સ્વાસ્થ્ય તથા પર્યાવરણની જાળવણી માટેનો એક ઉત્તમ રસ્તો એટલે પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખોરાક. તો આવો આપણે સૌ સાથે મળી પ્રાકૃતિક ખેતી દ્વારા સમૃદ્ધ અને આત્મનિર્ભર રાષ્ટ્ર નિર્માણમાં આપણું યોગદાન આપીએ, પ્રાકૃતિક ખેતીથી ક્રાંતિ કરીએ અને ભારતને વધુ ગૌરવશાળી બનાવીએ. જાણવું ગમશે પ્રાકૃતિક કૃષિના પાંચ સિદ્ધાંતો. બીજામૃત, જીવામૃત અને ઘન જીવામૃત, વાપસા, આચ્છાદન, સૂક્ષ્મજીવો અને ખેતી પાકોની જૈવવિવિધતા. વાપસા: અલગ અલગ કૃષિ પાકો માટે જમીનમાં પર્યાપ્ત ભેજની સ્થિતિ જળવાઈ રહે તેથી સરળ અને કાર્યક્ષમ રીતે જમીનમાં ખેતપાકો લઈ શકાય. પ્રાયોગિક કાર્ય. પ્રદૂષિત પાણી અને બિનફળદ્રુપ જમીનની સ્થળ મુલાકાત લેવી. પ્રાકૃતિક ખેતી કરતા નજીકના ખેડૂતના ફાર્મની મુલાકાત લેવી. શાળામાં ગ્રામસેવકને બોલાવી પ્રાકૃતિક કૃષિના પાંચ સિદ્ધાંતો વિશે વધુ વિગતો જાણવા વક્તવ્ય પ્રશ્નોત્તરી ગોઠવો.